તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માત્ર 8 દિવસની બાળકીને મહારાષ્ટ્રની ચોરી કરી અને સુરતમાં વેચવા જતી એક આ મહિલા કે જેને પોલીસે પકડી પાડી. મિત્રો, આ પહેલાં પણ મેં તમને કાલે વિડીયો બનાવીને નાખ્યો હતો, એમાં પણ તમને બતાવ્યું હતું કે અમદાવાદમાંથી એ છોકરા 5 લાખમાં લઈને 15 લાખમાં વેચવાનું એક રેકેટ હતું, એ પણ પોલીસે પકડી પાડ્યું. પણ એક બીજી ઘટના મિત્રો કે જ્યાં માત્ર 8 દિવસની બાળકી, માત્ર 8 દિવસની બાળકી કે જેને આ મહિલા છે ને, જે તમે મહિલા જોઈ રહ્યા છો, આ મહિલા મહારાષ્ટ્રથી એ નાનકડી દીકરીને ઉપાડી અને સુરતમાં વેચવા જતી હતી. તમે વિચારો તો ખરી સાહેબ, 8 મહિના પણ નહીં, 8 દિવસની દીકરી ભાઈ, જેને માનું ધાવણ ધાવવાનું હોય એ દીકરીને આ તમે જુઓ, આ રાક્ષસ જેવી મહિલા કે જે દીકરીને ચોરી કરી અને ત્યારબાદ એ મહારાષ્ટ્રથી લઈ છે, ક્યાં પડ્યું મહારાષ્ટ્ર, ત્યાંથી લઈને છે આપણા સુરતની અંદર વેચવા માટે આવી. જોકે પોલીસને કાંઈક એવી શંકા લાગી તો એમને પકડી પાડી. આ પહેલાં અમદાવાદમાં પણ તમે જોયું હશે કે 5 લોકોની ધરપકડ કરી હતી, તેમાં પણ એક મહિલાને 4 પુરુષો સામેલ હતા. એ પણ 5 લાખમાં બાળકો લઈને 15 લાખમાં વેચતા હતા, એટલે વચ્ચે 10 લાખ રૂપિયાનું મતલબ કે પૈસા કમાતા હતા. હવે તમે વિચારો સાહેબ, આ દુનિયામાં ઘેટા બકરા જેવી હાલત થઈ ગઈ ભાઈ માણસોની પણ, કે 5 લાખમાં લીધું ને 25 લાખમાં 15 લાખમાં વેચ્યું. જો કે પોલીસ તો આની ઊંડાણપૂર્વક તપાસ કરી જ રહી છે ભાઈ, બરોબર, જેટલા પણ. અને સુપ્રીમ કોર્ટમાંથી પણ મોટો નિર્ણય આવ્યો કે આની ઉપર જલ્દીથી જલ્દી કંઈક નિયંત્રણ કરવું પડશે, એટલે કે આવનારા સમયની અંદર આવી ઘટના ખૂબ ઓછી બને, કેમ કે આ ઘટના મિત્રો ખૂબ વધી રહી છે અને એટલા માટે સુપ્રીમ કોર્ટ પણ હવે એલર્ટ થઈ ગઈ. પણ આ બધાની વચ્ચે સાહેબ, આ તમે વિડીયો જુઓ કે માત્ર 8 દિવસની બાળકીને મહારાષ્ટ્રથી ચોરી કરી અને સુરતમાં આ મહિલા કે જે વેચવા માટે જઈ રહી હતી, પરંતુ ખબર નહીં આ 8 દિવસની દીકરી કે જેને ખરેખર એક પુનર્જન્મ મળે એમ આપણે કહી શકીએ મિત્રો, કેમ કે હવે એ દીકરી પોલીસના હાથમાં જતી રહી અને હવે એ દીકરી પોતાનું જીવન ધીરે ધીરે જીવશે ભાઈ. તો આ મહિલા વિશે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.